રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી જીતુ વાઘાણીએ આજે કેબિનેટ બેઠક બાદ પ્રેસને માહિતી આપતા મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રીના અવસાન પર ઘેરો શોક વ્યક્ત કર્યો હતો. આ સાથે તેમણે ડાવોસ ખાતે યોજાયેલા વર્લ્ડ ઇકોનોમિક ફોરમ અંગે પણ મહત્વપૂર્ણ માહિતી આપી હતી. પ્રવક્તા મંત્રી જીતુ વાઘાણીએ જણાવ્યું હતું કે મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રીના નિધનથી સમગ્ર દેશને અપૂરણીય ક્ષતિ પહોંચી છે. કેબિનેટ બેઠકમાં તમામ મંત્રીઓ દ્વારા બે મિનિટનું મૌન પાળીને દિવંગત નેતાને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી અને તેમના પરિવાર પ્રત્યે સંવેદના વ્યક્ત કરવામાં આવી હતી. પ્રવક્તા મંત્રીએ વધુમાં જણાવ્યું કે તાજેતરમાં સ્વિટ્ઝરલેન્ડના ડાવોસ ખાતે યોજાયેલા વર્લ્ડ ઇકોનોમિક ફોરમમાં ભારત તરફથી નાયબ મુખ્યમંત્રી સહિતના પ્રતિનિધિ મંડળે ભાગ લીધો હતો. ડાવોસ ખાતે યોજાયેલી બેઠકો દરમિયાન વૈશ્વિક સ્તરે ભારત પ્રત્યે સકારાત્મક ભાવના અને વિશ્વાસ વ્યક્ત કરવામાં આવ્યો હોવાનું પણ જીતુ વાઘાણીએ જણાવ્યું હતું. તેમણે કહ્યું કે ભારતના વિકાસ, આર્થિક પ્રગતિ અને સ્થિર નીતિઓને લઈને આંતરરાષ્ટ્રીય ઉદ્યોગપતિઓ અને રોકાણકારોમાં વિશેષ ઉત્સાહ જોવા મળ્યો. વર્લ્ડ ઇકોનોમિક ફોરમમાં ભારત માટે જે સકારાત્મક માહોલ સર્જાય તે બદલ પ્રવક્તા મંત્રી જીતુ વાઘાણીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને અભિનંદન પાઠવ્યા હતા.
મહત્વનો નિર્ણય સહકાર વિભાગ દ્વારા આજે કર્યો છે, એની પણ હું આપને જાણ કરું છું. હાલના સંજોગોમાં આપણે સૌ જાણીએ છીએ કે એસઆઈઆરની અગત્યની કામગીરી એ થઈ રહી છે, ત્યારે મહેસૂલી તંત્ર દ્વારા નિર્દિષ્ટ પ્રકારની સહકારી મંડળોની વ્યવસ્થા કમિટીનું ચૂંટણીનું આયોજન એ કરવું મુશ્કેલ બની રહે છે, કારણ કે એમાં પણ એક વ્યવસ્થાઓ બની રહે, એની પણ પારદર્શકતા રહે અને એ પણ ચૂંટણીઓ સારી રીતે થાય એના માટેની પણ ચિંતા એ રાજ્ય સરકારે કરી છે અને એના કારણે એ મુશ્કેલ બનતું હોવાથી એક જાહેરનામું કે જે બહાર પાડ્યું છે, એ પ્રકારે સહકારી મંડળીઓ કે જેની ચૂંટણી પ્રક્રિયાઓ ચાલુ છે અથવા ચૂંટણીની પ્રક્રિયાઓ હાથ ધરવાની થાય છે, તેઓને આજના જાહેરનામાથી, એટલે કે જાહેરનામાની તારીખથી આગામી છ માસ સુધી સદર અધિનિયમ કલમ ચુમ્મોતેર ગ તથા કલમ એકસો પિસ્તાલીસ પિસ્તાલીસ ક થી વની જોગવાઈમાંથી મુક્તિ આપી અધિનિયમની કલમ ચુમ્મોતેર ગ હેઠળની તમામ પ્રકારની નિર્દિષ્ટ પ્રકારની સહકારી મંડળીઓની વ્યવસ્થાપક સમિતિની ચૂંટણી પ્રક્રિયા આ જાહેરનામાની તારીખથી આગામી છ માસ સુધી યોજવામાંથી મુક્તિ આપવાનો નિર્ણય એ પણ મારા વિભાગે આજે જાહેરનામાથી પ્રસિદ્ધ કર્યો છે. એની પણ હું આપ સૌના માધ્યમથી સહકારી ક્ષેત્ર સાથે જોડાયેલા સૌ લોકો, સામાન્ય જનતા અને આપને પણ જાણ કરતા માટે મેં આ વિગતો આપને આપી છે.
અવકાશ બારોટ, Divyang News, Gandhinagar.